આજના દિવસે એટલે કે આવતીકાલથી અઠ્યાવીસ ફેબ્રુઆરી, પહેલી માર્ચ અને બીજી માર્ચના રોજ તેરમી વાર્ષિક ન્યુરોલોજીકલ સર્જન સોસાયટી ઓફ ઇન્ડિયાની કોન્ફરન્સ રાજકોટ ખાતે પહેલી વખત ગુજરાતમાં થઈ રહી છે અને રાજકોટમાં પણ પહેલી વખત થઈ રહી છે. અને આ કોન્ફરન્સ એટલે બ- ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કોન્ફરન્સ છે કે જેમાં આપણે યંગ ન્યુરોસર્જનને નવા નવી જાતના ઓપરેશન, નવી નવી જાતના ઇન્સ્ટ્રુમેન્ટ, ઇક્વિપમેન્ટ્સ કે જેની કિંમત બહુ મોંઘી હોય એવા ઇક્વિપમેન્ટ્સ આપણે અહીં લઈ આવ્યા છે. Practically exoscope, four D endoscope, four D microscope અને ઘણા નવી નવી જાતના ઇક્વિપમેન્ટ છે કે જેના ઉપર ડેડ બોડી ઉપર ડિસેક્શન કરી અને જુવાન યંગ ન્યુરોસર્જનો તારીખ અઠ્યાવીસને શુક્રવારના રોજ એમ્સ ખાતે સવારે આઠથી પાંચ સુધીમાં શીખશે. અને એના માટે સ્પેશિયલ ફેકલ્ટીઝ આવી છે. બ્રેન સર્જરી માટે, સ્પાઇન સર્જરી માટે જુદા જુદા અ, તજજ્ઞો આવેલ છે વિદેશ વિદેશથી, તો એ લોકો આપણા યંગ ન્યુરોસર્જનોને શીખડાવશે.
સર, જે આ કોન્ફરન્સ કેટલી ઇમ્પોર્ટન્ટ, ખાસ કરીને રાજકોટ ન્યુરોસર્જન માટે?
ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે કે આમાં અમે વીસ કરોડના એવા લેટેસ્ટ ઇક્વિપમેન્ટ લઈ આવ્યા છે કે જે બીજે આખા ઇન્ડિયામાં ક્યાંય ઘડીકમાં જોવા ન મળે. અને દેશ વિદેશથી ડૉક્ટરો આવશે કે જેની પાસે નવી નવી ટેકનિક હોય, એ આપણા યંગ ન્યુરોસર્જનને બધું શીખડાવશે, જેથી કરીને સર્જરીનું સ્ટાન્ડર્ડ ઊંચું જાય અને કોમ્પ્લિકેશન ઓછા થાય. આપણો ધ્યેય આ છે. એટલે અઠ્યાવીસ તારીખે આ બધું થશે. તદુપરાંત ઓગણ અરે પહેલી તારીખ, પહેલી માર્ચે અ, શ- શનિવારે અ, સવારે આઠ વાગ્યાથી રિજન્સી લગુનમાં અમારી વિધિવત કોન્ફરન્સ ચાલુ થશે અને તેમાં જુદા જુદા તજજ્ઞો અ, જુદી જુદી જાતના લેક્ચર લેશે અને સાંજે આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન છે.